મોરીએ વારી માવડી, આ બારણે તારો અને દર્શન દે તું જગતમાં. એ આ ભવ ભવની તારણ તું જ જોગ માવડી, એ ભવ ભવની તારણ તું જ માવડી. જય હો.
વાહ મહાદેવભાઈ, તમે તમારી રીતે માં ભગવતીનો જે ઇતિહાસ કીધો, એ ઇતિહાસ સાંભળીને ખરેખર વંદન કરવાનું મન થાય. આપણે ઘણી વખત એવું બને કે દુનિયાના અનેક જગ્યાઓ ઉપર શોધતા હોઈએ કે સત્ય ક્યાં છે, ખરેખર ઇતિહાસ ક્યાં છે, પણ ક્યારેક આપણે જોઈએ ને તો આપણા ગામમાં એવડો મોટો ઇતિહાસ છે અને ખરેખર જેનો ગર્વ લઈ શકાય એવા આહિર કુળના સંતાનો મહાદેવભાઈ, બંને મહાદેવભાઈ અને બંને પાસે આટલો જોરદાર ઇતિહાસ છે એની તો મને પોતાને ખબર નથી. અને આવી રીતે તમને માં મોરિયાવાળી માતાજી અને માં જગદંબાઓની ખરેખર ખૂબ મહેર કહેવાય, તો જ તમે આટલું બધું બોલી શકો, આટલું બધું કહી શકો. અને મહાદેવભાઈ, હું તમને મારી એક પોતાની વાત કરું છું કે હું ભલે વિદેશની ધરતી ઉપર બેઠો હું અને માં જગદંબા, માં કુનારાવાળી માતાજી, માં મોરિયાવાળી માતાજી અને માં એકલ, આ બધાને જ્યારે માતાજીઓને જગદંબાઓને યાદ કરતો હું ત્યારે આ માતાજી ખરેખર એમાં ભણકારા વાગતા હોય કે તું ચિંતા ન કર, અમે તારા ભેગી છીએ એમ. એવા ઘણા પ્રસંગ આવ્યા કે જ્યાં કને હું તકલીફમાં આવ્યો એરલિફ્ટ કરીને, ત્યારે મારા ઉપર પ્રસંગો એવા આવ્યા કે મતલબ એ લોકો મને જેલમાં નાખી દે એવા પ્રસંગો આવ્યા. પણ ત્યારે મેં માને યાદ કરીને કે માં તું કાલ મારી ઇજ્જત રાખજે, પણ આ માએ હજી સુધી કોઈ એવો આ વાર વાંકો થવા નથી દીધો. આ ખરેખર માતાજી ઉપરની શ્રદ્ધા છે. અને હું એમ કહું છું મારા આ યુટ્યુબના ચેનલના માધ્યમથી અને માં મોરિયાવાળી અને માતાજીના પ્રાંગણમાં, માતાજીના આંગણમાં કે તમે હાચા દિલથી જો માં જગદંબા ઉપર એકવાર વિશ્વાસ રાખો અને જો તમને તકલીફ થાય તો હું એનો બ્રાહ્મણ ખુદ જવાબદાર છું. અને આવા પરચાઓ આ રણની અંદર અને આ ધરા ઉપર આ માતાજીના છે. ત્યારે અહીંયા કને મહાદેવભાઈને કહું કે મહાદેવભાઈ, તમે પણ માતાજીને યાદ કરો તમારી રીતે અને તમે કોઈ સરસ એક ભજન સંભળાવો, કારણ કે ભજન છે ને એ તો ભગવાન સુધી પહોંચવાનું ખૂબ સરસ સાધન છે.
જય હો મહારાજ. અમારા પણ અહોભાગ્ય કહેવાય, તમારા જેવા ભૂદેવો અમારી હારે હોય અને વાણી કાલીગલી ભાષાથી બોલતા હોય. તમારા આશીર્વાદ, કોઈ જોગમાયાના આશીર્વાદ, સમાજના વડીલોના આશીર્વાદ અને ભગવતીની કૃપા. તો આપણે કાલીગલી ભાષામાં માતાજીના ગુણ ચાલુ કરીએ. મારી ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલાસની સંકટ, પણ મારી વિસરે હાથી હંસ વાહિની, મારી દુર્ગા તુજને સમા. મોઢે બોલો માવડી અને ત્યાં તો મને હાથે નાનપણ હાથ રે. આ તો મલક બધાની મજા, એ મને કડવી લાગે કાગડા. મારી તમે ભલે ને ઓઢો રે આવે ભેડિયો રે. મારી તારા ભેડિયામાં એ ઉજળો રે ભામે, આવે ભલે ને ઓઢો રે મારી ભેડિયો રે. આ મારી ને બ્રહ્માએ એ વણ્યો ને વિષ્ણુએ કાપ્યો. મારે ને બ્રહ્માએ વણ્યો ને વિષ્ણુએ કાપ્યો. મારે એમાં રામ રે સીતાએ વણ્યા છે તાર રે જગદંબા માડી, એ સાંગવારી માડી, આવે ભલે રે ઓઢ્યો રે માડી બેડિયો. રઘુકુળ ભૂષણ રામનો જ્યાં ગાદી તણો મૂરત હશે. આજ્ઞા પિતાને પાળવાને કટ જૈવનમાં વસે. જાગે સુખો વૈભવ તણાને સીતા હતા સહવાસમાં. અમને સનીએ યાર રમણી અમર છે ઇતિહાસમાં. આમ છે મહારાજ, આ અમે ગામડાની મોજ નીચાનો આપણો આ આનંદ છે. આપણે કોઈ સ્ટેજ વાળા કલાકાર નથી, પણ આપણે ભાવથી માતાજી આપણાને એવી આશા કરી કે આવો દીકરા, આવો, તમે દર્શન કરવા આવો અને આનંદ કરી જાઓ. એટલે માતાજીના હુકમથી આપણે મળ્યા છીએ અને તમારી પ્રેરણાથી અમને જે આ લાવો મળ્યો એ બદલ અમે દિલગીર છીએ. તો એ શબ્દ મહારાજ કહેશે.
એટલે તમે જે આ ભેડિયાની વાત કરી અને બીજી વાત મહાદેવભાઈ કે આ ધરા એમાં પણ ભારત ભૂમિ અને ભારતની આ કાઠિયાવાડ કે કચ્છ અને રાજસ્થાન, આ ત્રણ ધરતી છે ને, એની તાસીર કંઈક અલગ છે. આ ત્રણ ધરતી છે એના લોહીની તાસીર કંઈક અલગ છે, એના શૌર્યની વાત કંઈક અલગ છે, એના સમર્પણની વાત કંઈક અલગ છે, એના ત્યાગની વાત કંઈક અલગ છે. આવી ખમીરવંતી કોમ અને ઈ કોમના તમે ખરેખર જ્યારે પુત્ર હો, આ હીરોના દીકરા હો, ત્યારે તમારી તાસીરમાં ઈ આવે. અને તમે માતાજીના ભેડિયાની વાત કરી તો માતાજીના ભેડિયાની વાત કરતા હું એમ કહી શકું કે એક પ્રસંગ એવો હતો જેના નામનું સ્મરણ મને નથી, પણ એક બાઈ હતી અને એનો ધણી નીચે બેઠો હતો અને કોઈક ઘરે મહેમાન આવ્યા, એમ ઉતાવળ ઉતાવળમાં જે બાઈ નીચે ઉતરી અને એમાં એણે માતાજીનો ભેડિયો માથે નાખ્યો. તો એના ધણીએ કીધું કે તે હવે ઉઠ્યો ને આ માતાજીનો ભેડિયો, એટલે માતાજી તો મારી માં હતી, તું આજથી મારી માં છો. હા, આ તાસીર અને આ તાસીરની અંદર પેદા થાય સુભાષચંદ્ર બોઝ, આ તાસીરમાં પેદા થાય ભગતસિંહ, અહીંયા કને દેવાયત બોદલ પેદા થાય, અહીંયા કને રાજગુરુ પેદા થાય, અહીંયા કને અમારો રાણો પ્રતાપ પેદા થાય, અહીંયા કને શિવાજી પેદા થાય. કારણ કે આપણે ચાંપરાજની વાત કરીએ, એ ભલવાડાની વાત કરીએ, હા, આ બધી જ સંસ્કૃતિના મહાપુરુષની વાત કરીએ તો એ ધરતીનું ધાન હોય કે ધરાવીને ધાન ન નીપજે, હા, ધરાવીને ધાન ન નીપજે. હા, અને એનાથી વિશેષ અમે વાત કરીએ તો મહાદેવભાઈ એની રીતે વાત કરશે.
જય માતાજી. મિત્રો, ઘણી વખત આપણે શોધતા હોઈએ છીએ, પણ શોધતા અમને જાજેરી લાગી જાય વાર, પણ ઝવેરા વાવતા ત્રણ દાડા જાય અને માણસને પાછળ જો માનવી આવે તો 2.5 કલાકની માઇન પર મળી જાય. હે? કવિએ કીધું કે ગાયે મકોડા ભરખિયા, ઈસંદરીએ ભરખિયા બાળ, મેલો વરને લાખા ભૂલ ના જાય તારા દેહમાં પડ્યો દુકાળ. એ ફરે ફરે ની વાત યાદ આવે જ્યારે આ અનાજના માતા આવ્યા હશે, એ પરિસ્થિતિ કેવી હશે, સમય કેવો હશે અને કપરું જીવન કેવું હશે. મિત્રો, વિચાર કરવો પડે છે આપણને. હે? એટલે મા ભગવતી એમ કરાય છે કે જોગ માયાના જ્યાં બેહણા હોય ત્યાં અનેક વખત સત્સંગ અને ભજનનો પણ લાભ થતો હોય છે. પરંતુ આજ તો એવો સમય આવી ગયો કે ખાલી 2 મિનિટની અંદર સત્સંગનો લાભ લેવો વારો આવ્યો અને સત્સંગ એ ભૂદેવના ભાગ્યથી અમને પણ આ સ્ટેજ મળ્યો. અને આપ સર્વેને મારી વિનંતી છે કે જ્યાં સુધી રઘુકુળ રીત સદા ચલી આય, પ્રાણ જાય પણ વચન ન જાય. સત્સંગ અને ભજન આ જીવનની માલિક ઉતારજો અને ખરેખર ઉતારવાનો લાભ એ જ છે. બાકી તો માનવ જાણું મેં કરું કલતર બીજો કોક, આદર યાદ વચન હે મારો હરિ કરે.
સંત કબીર સાહેબે એક દિવસ રસ્તાની માલિકો નીકળ્યા હતા અને એમ કહેવાય છે કે પક્ષી ટીટુડો ત્યાં ચણ ભેગો કરતો, અને એ ચણ ભેગો કરતો કરતો સાહેબને વિચાર થયો કે આ શું કામ પક્ષીને પૂછા કરે, અને તેતડાને પૂછા કરે છે સંત પાછા વળીને કે બેટા, આ શું કામ ચણ તું ભેગા કરે છે?
બરોબર.
ત્યારે પક્ષી જવાબ આપે છે કે બાપુ, પાછલો દુકાળ આવવાનો છે ને, એ દુકાળને કારણ હું આ ચણ ભેગા કરું છું એટલે મારા બચ્ચા ભૂખ્યા ન રહે. અને આ ધંધા મિલકત દરેક વાહે પરિવાર ઉજળો રાખવા સારું માણસ પૈસો સંપત્તિ ભેગી કરે છે, પણ સંપત્તિ કોના ભાગમાં જાય છે એ કોઈને ખબર પડતી નથી. એટલે સાહેબે પૂછા કરી, એટલે એ વિચાર સાહેબને ઈચ્છા થઈ કે આ પક્ષીની આટલી તમના પાછળથી દુકાળ આવી જશે. પણ ત્યારે સંત ત્યાંથી નીકળી જાય છે અને ઉપર બાજ છે, એ બાજ થાપ મારે છે અને તેતડાના પ્રાણ હાઈ નીકળી જાય છે. ત્યારે સંત કબીરે બે લીટી લખી છે, માનવ જાણો મેં કરું કરતર કો આદર્યા હદ વચ્ચે રહે મારો હરી કરે હોય, કે આપણે કાલનું કરવાનું છે પણ ખબર નથી કે આના અંદરથી પ્રાણ ક્યારે નીકળી જવાના છે. એટલે હંમેશાને માટે સત્ય કર્મ કરવો એ માણસનો ફરજ છે. મનુષ્ય દેહ આવો ઘડનાર અખિલ બ્રહ્માંડનો નાથ અને એની અંદરથી વક્રમ કર્મ કરવા એ આપણે યોગ્ય નથી. એટલે હું તો દરેકને એ જ વાત કહું છું કે જેમ બને તેમ કીડીને કણ હાથીને હારો આપવા વાળો પોતે બેઠો છે, ડગમગ જુએ છે. ચાક ચાકરનાર ફેરવનાર, ચાક ચાકર ફેરવનાર હજી ક્યાંક બેઠો છે. નદીઓને પહાડો બાંધનારો હજી ક્યાંક બેઠો છે. એની તમને કલ્પના હોય તો વિચાર કરી લો. સાંજે સવારે સુવાડે છે જમાડીને, હે સાંજે વારું કરીને સવારે વેલા પ્રભાતે ઉઠાડે છે ભૂખીઓ, એ અન્ન પચાવનાર હજી ક્યાંક બેઠો છે. જય હો મહારાજ શ્રી.
મધુભાઈ, તમે આગળથી એક વાત બીજી પણ હું કહી દઉં કે રણચંડી માતાજી અને મા ભવાનીની વાત કરીએ તો ઘણી વખત એમ થાય કે આપણે ખરેખર માને શોધવા ક્યાં જાવી, પણ માને શોધવી હોય તો માં આપણા ઘરમાં જ હોય. હું એમ કહું છું કે ઘણા બધા માણસો કહે છે કે આપણાને આ નડે છે કે આ તકલીફ છે કે ક્યાંય છે, બરોબર? તો એ કેવી રીતે આપણાથી અલગ થાય? હા, તો એમ કહી શકાય કે ભલે વિધાતાએ ભલે લખ્યા હોય લેખ, બરોબર? વિધાતાએ ગમે એવા લેખ લખ્યા હોય, ઘણીવાર એમ એક પ્રસંગ એવો હતો, એમાં કીધું કે વિધાતાએ હવે આવા લેખ લખી નાખ્યા છે એટલે આ વસ્તુ થઈને જ રહેશે એમ, બરાબર? ત્યારે એક વ્યક્તિએ કીધું કે આ વિધાતાના લેખ જો તમારે મટાવવા હોય ને તો તું મારી મા ઘરમાં હોય ને એની સેવા કર. હા, કે માથી મોટું કોઈ નહીં, એ પછી જળધર હોય કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, મારી અંબા આગળ હાલ્યા. તમારી માં હોય જેણે તમારે જન્મ દીધો હોય કે जिसको नहीं देखा हमने कभी, पर उसकी सूरत क्या होगी, ए माँ तेरी सूरत के आगे भगवान की सूरत क्या होगी। અગર તમે પણ તમારી માં જગદંબા હોય, જનેતા હોય, એના ચરણોની અંદર તમારું નતમસ્તક નિભાવી દો અને પછી જો તમારા લખેલા લેખ જો મિટાવી ન દે તો એ માં ન કહેવાય સાહેબ. હા, અને એવી માઓ એટલે માઓ કેવી, એવી ચારિત્રવાન માઓ હોય કે જેને આખી જિંદગી દરમિયાન રાણીઓની જેમ રહી હોય. હા, અને ઈ પેદા કરી શકે કે રાણીએ રાણા નીપજે, દાસીએ રાણા ન હોય, અને જો દાસીએ રાણા હોય તો રાણી કરે ન કોઈ. એવી આયરાણીઓની કોખે જ્યારે આવા સુરવીરો જન્મ્યા હોય, દેવાયત બોદલ જેવા અને મહાદેવભાઈ જેવા, તો ઈ તમારી માઓની તાકાત છે, ઈ જ શક્તિની તાકાત છે, એ જ સ્ત્રીની તાકાત છે કે રણ મેદાનમાં ઘોડલા ખેલાવતા અને હાથમાં બબે તલવારો લઈ અને મેદાનમાં ગાયુની વારે જાતા ઈ વીરોને પેદા કરી શકે, ઈ તો રાણીઓ જ કરી શકે. અને એટલા માટે જ આપણે આ માતાજીની ચોકની અંદરથી આપણે એના માટે થઈને વાત કરીએ, એના માટે થઈને આપણે એના દાખલાઓ આપી શકીએ. અને એના માટે હું મહાદેવભાઈને કહીશ કે આગળ તમે તમારો એક વિચાર રજૂ કરો.
ખૂબ સુંદર વાત કરી મહારાજ તમે. ખરેખર આપણા જીવનની અંદર સુખ દુઃખ ઘણું બધું અનુભવ હરેક માણસનો થતો જ હોય છે. અમુક દુઃખ એવા હોય કે કોઈને આપણે બતાવી ન શકતા હોઈએ, અમુક દુઃખ એવા હોય કે એને ડોક્ટર પાસે જઈને આપણે દવા લઈએ તો મટી જતા હોય છે. પણ જે અમુક દુઃખ એવા હોય કે કોઈને કહી ન શકતા હોઈએ અને અંદરથી સહી ન શકતા હોઈએ, તો એવા દુઃખ આપણા હરવાવાળી બેઠી છે, હજાર હાથ વાળી, અને એટલે જ વારે વારે આપણે આવવું પડે છે. કદાચ ગમે તેવો માણસ હોય, ગમે એવો શક્તિ ધરાવતો હોય, ગમે એવો જેને શું કહેવાય કે સુખ સાહેબી તમામ પ્રકારની હોય, પણ એક દિવસ એને એ આવીને ઉભો રહે ત્યારે એને પણ જોગમાયાને શીશ નમાવવાની ઈચ્છા થતી હોય. એવી જોગમાયા ભગવતી ભેડિયાવાળીને આપણે યાદ કરીએ ત્યારે એ ભરે ભંડાર અન્નનો દાણો ના જડે, ભરે ભંડાર અન્નનો દાણો ના જડે, સાંગવારી રૂઠે તોય ગોત્યા ન જડે, સાંગવારી રૂઠે તોય ગોત્યા ન જડે. આ માડી, આ માડી, માડી માની માત થઈ, માડીને ચરણે આવીને નમે, માડી એને ખમાવે કરે, ખમાવે કરે, ખમાવે કરે, ખમાવે કરે. અહીંયા આવવાનું કારણ મિત્રો એવો નથી કે આપણે કોઈ સુખિયા છીએ ને આવ્યા છીએ અથવા તો આપણે કોઈ દુખિયા છીએ ને આવ્યા છીએ. આ તો માતાજીના ભાવથી આપણે આવ્યા છીએ અને આપણી ફરજ છે, હરેક જીવની ફરજ છે. આપણે કોઈ કદાચ વડાપ્રધાન હોય ને એ પણ કોઈ દેવીની શક્તિની ઉપાસના કરતા હોય, એટલે આ કોઈ એવી નવી વાત નથી કે આપણે માતાજી ના હોય કે માતાજી જવાથી આમ થાય ઓમ થાય. આપણે એક આપણો અહમ કાઢી નાખવો જોઈએ. ખરેખર આપણે આપણા બે ત્રણ કામ એવા છે કે એને ધ્યાનમાં રાખવું જોઈએ, ન બોલવું જોઈએ, પણ છતાંય આજે ભૂદેવની આજ્ઞાથી બે શબ્દ કહું કે આપણો સમાજ આપણે ખાસ જાળવીને રાખવો જોઈએ. એક આપણો ધર્મ, જે ધર્મ આપણે ભગવાન રામ આવી જાય, ભગવાન કૃષ્ણ આવી જાય, 33 કરોડ દેવતા, 64 જોગણીઓ અને 52 વીર હરેક આવી જાય, બધાની આપણે સાર સંભાળ રાખવી જોઈએ. આપણે કારા માથાના માનવી બીજો તો કાંઈ ના કરી શકીએ, પણ એને નમી ધમીને આલી આપણી ફરજ છે, એટલે આ બધી આપણે કાળજી રાખવી જોઈએ. અને બીજો આપણા દેશનું ખાસ આપણે જતન કરવો જોઈએ, આપણા દેશના નિયમ પાળવા જોઈએ. આપણા દેશની જે કોઈ આપણાથી થઈ શકે એવી હેલ્પ હોય એનામાં આપણે મદદ કરવી જોઈએ, એ આપણી ફરજમાં આવે. બીજું તો આપણે શું કહીએ, અમે ગામડાના માણસો, અમને બીજી કઈ એટલી બધી ખબર પડે નહીં, પણ જે આપણને ખબર પડે એ પ્રમાણે અમે વાત કરીએ છીએ. છતાંય અમારાથી કઈ ભૂલચૂક થતી હોય તો માફ કરશો. આ તો અત્યારે મહારાજની આજ્ઞાથી અમે બોલીએ છીએ, બાકી કોઈ કલાકાર કે એવો તો કઈ સહી નહીં. અને ખરેખર મોજ કરાવી મહારાજે, આવો લાવો અમને આપ્યો. અમે તો એક ખેતી અને પશુ ધન સાથે જોડેલા માલધારી છીએ, પણ આજે આ અવસર માતાજીની કૃપાથી અને ભૂદેવની કૃપાથી અમને મળ્યો. આપો મહારાજને બે શબ્દ કહેશે.
બિલકુલ. અને હવે આપણી સાથે જોડાણા છે શામજીભાઈ, ભરતભાઈ, અને તમારે પણ માતાજીના દર્શને આવ્યા એ પણ બહુ ખૂબ છે, સારી વાત છે. એટલે જે મહાદેવભાઈ વાત કરી અને શામજીભાઈ, ભરતભાઈ, તમે બધા આવ્યા, તો હરેક વખતે તમે અહીંયા આવશો ને તો તમારા છોકરાઓ આવશે, અને હર વખતે તમે તમારા બચ્ચાઓ હોય, દીકરાઓ હોય, મારી યુટ્યુબની ચેનલના માધ્યમથી હું એક બધાને સંદેશ આપવા માંગુ છું કે તમે જે કાર્ય કરશો ને એનું અનુકરણ તમારા છોકરાઓ કરશે. અને હર વખતે તમે તમારા છોકરાઓને તમારો ઇતિહાસ બતાવો. તમારા બાપા કોણ હતા, તમારા દાદા કોણ હતા, તમારો વારસો શું છે, તમે કયા ખાનદાનના છો, તમારી ખુમારી શું છે, તમારા અંદર કેવા કેવા સુરવીરો પાક્યા, હા, એ બધી વાતો તમે એને કરો. અને એનાથી વિશેષ એમ કહેવાય કે તમે જ્યારે મંદિરે જશો તો તમારા છોકરાઓ મંદિરે જશે, તમે જ્યારે સત્યના માર્ગે જશો તો તમારા છોકરા તમારું અનુકરણ કરીને એ પણ સત્યના માર્ગે આવશે. જેવી રીતના એક આ છોકરો અહીંયા બેઠો છે, ભરતભાઈ આવ્યા તો એ એના સાથે આવ્યો. અને જો તમે પછી મોબાઈલ જોશો, તમારા છોકરાએ મોબાઈલ જોશે. આ તો બાળકો છે, એકબીજાનું દેખ ઉદાહરણ હોય. એટલા માટે હું કહું છું બધાને કે તમે તમારા ઘરની અંદર એક એવો માહોલ બનાવો અને હર વખતે એને તમારા પૂર્વજોની યાદ અપાવો. આપણે જેટલા ડાયરાઓ હોય, જેટલા ભજનો હોય, આ ભજનને ડાયરાઓની અંદર, એના ગીતોની અંદર, એક એક ગીતની અંદર, હમણાં હું કીર્તન ગાતી હતી આયરાણી બાઈઓ અહીંયા કને સાંભળતો હતો, તો સાહેબ એની અંદર આધ્યાત્મિક આખે આખું વેદોની વાતો એમ એની દેશી ભાષામાં. તમે એમ કહો છો કે અમે ગામડાના વ્યક્તિઓ, ખેડૂતો, પણ ગામડાના વ્યક્તિઓ અને ખેડૂત વ્યક્તિઓ અને એ લોકો પાસે જ્ઞાન છે ને અમે તમારા આયરા મહારાજ, આવા જ મહારાજના રાજસ્થાનનો મહારાજ, બરાબર ને, મૂળરાજ સોલંકી શોધતો શોધતો ઈ એવા મહારાજને શોધવા જાય કે સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુર પાટણ ઉપર એને એક યજ્ઞ કરવો અને એને રુદ્રાલય બનાવવો એમ. તો કે રુદ્રાલયની પ્રાણ પ્રતિષ્ઠા કોણ કરે? તો કે રુદ્રાલયની પ્રાણ પ્રતિષ્ઠા એવો બ્રાહ્મણ કરે કે જે બ્રાહ્મણ ખરેખર જ્યોતિષનો જાણકાર હોય, જે બ્રાહ્મણ વેદનો જાણકાર હોય, જે બ્રાહ્મણ શ્લોકનો જાણકાર હોય, જેના પાસે બધા જ જ્ઞાન હોય. કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદેવમ કિમ ઉચ્યતે અધિયજ્ઞ કથમ ગોત્ર દેહેસ્મિન મધુસૂદન. આવા શ્લોકોનો અને આવા મંત્રોનો ને શુદ્ધ બ્રાહ્મણ હોય તો એવો બ્રાહ્મણ હોય એ રુદ્રાલયની પ્રાણ પ્રતિષ્ઠા કરાવે. એટલા માટે થઈ અને મૂળરાજ સોલંકી રાજસ્થાન જાય અને ઉવા કને જાય અને એના પછી એક ગોતા ગોતા એક ગામડાની અંદર એક ઝૂંપડી આવે. ઝૂંપડીની અંદર ત્યાં કને માં ડોશીમાં બેઠા હોય અને એને કહે છે કે ક્યાંથી આવો છો? તો કે માં અમે ગુજરાતમાંથી આવીએ છીએ. તો કે તમારે અમારા જોશી જે છોકરો છે એને મળવું છે? તો કે હા, પણ એ તો એ બકરીઓ ચારવા ગયો છે, ઢોર ચારવા ગયો છે, એ આવે ને પછી એને મળીએ. તો કે માં અમે રોટલા પછી ખાશું, પહેલા અમારે એને મળવા જવું છે. એટલે તળાવની પાર ઉપર હાલ્યા જાય છે અને હાલતા હાલતા સામે આવે તો એ બ્રાહ્મણ જોશી ત્યાં એને મળે છે, બરાબર. પણ એને વિચાર આવે છે કે આ તો ગાયું ચારે અને ઢોરા ચારે છે, બરોબર, આ શું એને રુદ્રાલયની પ્રતિષ્ઠા કરશે? કારણ કે એને ખબર નહોતી કે ગામડાની તાસીર કેવી હોય અને ગામડાની તાસીરની અંદર એનું શુદ્ધ આત્મા હૃદય કેટલું પવિત્ર હોય. હંમેશા માણસ ઉપરથી ગમે એટલો ઉજળો હોય, પણ જ્યાં સુધીનું હૃદય પરિવર્તન ન હોય અને હૃદય પવિત્ર ન હોય, ચોખ્ખું ન હોય, ત્યાં સુધી કોઈ વસ્તુ થાય નહીં. એટલે એની રુદ્રાલયની જે પ્રતિષ્ઠા છે એ પ્રતિષ્ઠા કરાવવા માટે એ બ્રાહ્મણ આવે છે. એની ઘણી બધી મોટી વાતો છે અને એની બે બે ઓડિયો ક્લિપ મહાદેવભાઈ તમને મોકલાવી હતી, તમને ખબર હોય તો, કે હું બ્રાહ્મણ છું, તમારી પ્રતિષ્ઠા કરાવી લઉં, પણ પ્રતિષ્ઠા કરાયા પછી હું દક્ષિણા ન લઉં. હું તો મને કે હું તને રાજપાટ દઈ દઉં, કે તારા રાજપાટ તારી પાસે રાખ, મને તો પછી મારી પાછી ઝૂંપડી, મારી માં અને મારી ગાયો ને બકરા યાદ આવે છે. અને આવા બ્રાહ્મણો હોય, આવા લોકો હોય, સંતવાણી પણ એવી હોય. તમે માતાજીને હમણાં યાદ કરતા હો, ભજન ગાતા હો. હમણાં આના બાપા શામજીભાઈના બાપા ભજન ગાતા હતા, અને એમાં પણ એમ કહેતા હતા એક ભજનમાં કે સીતાજી જ્યારે એને લક્ષ્મણ સાથે જાય છે ત્યારે એમ કહેતા હોય છે કે મારા રખોપા તો રામ કરશે, રામના રખોપા કોણ કરશે? તો આવી પવિત્ર સંતવાણી અને એની વાત એ તમારે જો સાંભળવી હોય તો એ તમારી જન્મભૂમિ, તમારા ગામડે અને દેશમાં જવું પડે. તો એના માટેની વાત તો મહાદેવભાઈને કહું જરા.
મહારાજે વાત કરી ભગવાન રામની અને અત્યારે રામનો પણ આપણે ઉત્સવ ચાલી રહ્યો. આપણા દેશમાં એક નવો માહોલ ઊભો થઈ રહ્યો છે. આપણે નવા યુગની શરૂઆત કરી રહ્યા છીએ અને આપણે ખરેખર અહોભાગ્ય કહેવાય, આજે 550 વર્ષ વીતી ગયા, આપણા રામલાલાની આપણે રાહ જોઈને બેઠા હતા. એ અવસર આજે આપણને મળવાની છે. આપણી પેઢીઓને પેઢીઓ એની પાછળ બહુ રાહ જોઈ જોઈને વહી ગયો તો એને લાભ ન મળ્યો, પણ આપણે અત્યારે બહુ ભાગ્યશાળી છીએ. તો આપણને આ રામ ભગવાનના દર્શન થશે ત્યારે રામ ભગવાનના પણ ગુણગાન ગાવા હોય તો એ જ લખમણ ઘડી કરે મારો મામા વીર, ઘોડલાની વાઘો જાલો રે, કરવે મારા રાઘવ દિલડાની વાત, એ તો ભાવો રથડા થાલા રે. આદિ લખમણ મનાસે દેવાય મને દો, આ દિવસો વનમાં વિતાવ્યા રે, માંડ કરી દુનિયા અયોધ્યાના મોર પાસા વનમાં વડાવ્યા રે. આદિ લખમણ માવો રે રખો પોતરે માવો રામ, આરામમાં રખો પા કોણ છે રે. એ દેવા સીતાના દિવસ ને રાત, એ ધલડા કોણ વાણ દે રે. આપો મહારાજ.
વાહ, જોરદાર મહાદેવભાઈ. અને એમાં વિચાર કરો, ભાઈઓનો પ્રેમ કેવો હશે એમ. જ્યારે રામને વનવાસ થયો અને એના પછી ભરતને ખબર નથી એમ, અને એમાંય રામ જ્યારે ઉવાથી નીકળે છે વનની અંદરથી, ત્યારે વનદેવીને શું કહે છે ખબર? કે વનદેવી, તમે મારા ઉપર ખૂબ પ્રસન્ન થયા છો અને તમે મને વરદાન માંગવાનું કીધું છે, તો એ વરદાન હું માંગુ છું કે જે રસ્તેથી હું હાલ્યો છું ને એ રસ્તા ઉપર જેટલા પણ કાંટા હોય ને એને બુહારીને તમે સાઈડમાં કરી નાખજો. ત્યારે વનદેવી રામને કહે છે કે રામ, એ રસ્તેથી તો તું હાલી ગયો છો, હવે તું એને સાફ કરવાનું મને કેમ કહે છે? ઈ કે માં, તને ખબર નથી, મારા ભાઈ ભરતને ખબર પડશે ને કે મારો રામ વનવા ગયો છે, ત્યારે મારા વાહે વાહે આવશે અને મારા ભરતને એક કાંટો ન લાગે ને એટલે વનદેવી તું આના બધા છે ને કાંટા બુહારી નાખજે. ઈ કેવો ભાઈઓનો પ્રેમ હશે. અને ઈ ભરત પાછો અહીંયા આવે અને ઈ એમ કે કે મારો રામ હાલ્યો ગયો અને એની ગાદી ઉપર હું બેહું નહીં. અત્યારે તો કદાચ એમ વિચાર કરે કે મારો ભાઈ હાલે જાય ને એની સંપત્તિ હું લઈ લઉં, પણ વિચાર કરો, અયોધ્યાની ગાદીઓ ભાઈના પ્રેમમાં અહીંયા કને ચક્કર ચક્કર ફરતી હતી, પણ એક ભાઈ એના ઉપર ત્રાપ મારવાની કોશિશ નથી કરી. એટલા માટે ભાઈ ભરત માટે થઈ અને એકાદી કડી મહાદેવભાઈને કોઈક સંભળાવે કે ભલે તારો ભરતની ગાદી આવે.
જય હો. ખરેખર આ દેશની માલિકો નારીને બે જ પાઠ ભણાવવાના છે. ખરેખર એક સીતાજી અને બીજો સુભદ્રાનો. આજની નારીઓ કહે છે કે અમને દુઃખ આપે છે માણસ, પણ નહીં, પુરાણી યાદ કરો, સીતાજીને કેટલા દુઃખ પડ્યા છે અને સુભદ્રાને પૂછા કરો શું હકીકતો બની છે, ઇતિહાસના પાનામાં લખેલા છે. હે પણ વિચાર કરો, ભાઈ કેવો હતો? અખિલ બ્રહ્માંડનો નાથ પોતે શ્રી રામચંદ્ર એ વનમાં જાય છે અને ભરત પાસે મોહારમાંથી આવે છે, ત્યારે એ ભરતજી કહે, કઈ કઈ તારા ભરત બોલે ને ગાદી આવે રે વન દે મારા રામને હોજી. એક જ બીક હતી, હે, કે રામ વનમાં જાશે એનું મને દુઃખ નથી, પણ જે સીતાજી જાશે જનક રાજાની કુંવરી વનમાં, તો અયોધ્યાની માલિક પર કોઈક મને ઠપકો દેશે છે, સાહુને આટલી ચિંતા કરવી પડે છે. એટલે આ ભરતને વારંવાર ગાદીએ ભલે દે, પણ મારો મન ન દે મારા રામને. હવે આગળ તો મહાદેવભાઈ.
વાહ, મહાદેવજીએ ખરેખર રામચંદ્રને યાદ કર્યા, કઈ કઈ માતાને યાદ કર્યા અને ભરતજીને યાદ કર્યા. ત્યારે મારે પણ રામચંદ્રને અને ભરતને યાદ કરવા હોય તો
વાહ, અરે.
કઈ કઈ તારો ભરતજી અરે ભલે ને ગાદીએ આવે રે વનનો દે મારા રામ ને રે રે કે તો તને પાયે લાગો કે તો પ્રાણ ત્યાગો રે, કે તો તને પાયે લાગો કે તો પ્રાણ ત્યાગો રે, કે તો ભિખારી થઈ ભીખ માગો રે વનનો દે મારા રામ ને રે, કે તો રે અયોધ્યા બીજો આભે દીપ રાવો કે તો રે અયોધ્યા બીજો આભે દીપ રાવો રે, મોત રન બગાડ કઈ કઈ મારો.